થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણીયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે તે પોરબંદરનો વતની છે અને એક પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક ધરાવે છે એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી દીધી એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી જેની અંદર પીએસઆઈ વાઢેર પીએસ પીઆઈ મૃણાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા જે આ જતીન ચારણીયા છે એ જતીન ચારણીયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાંચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણીયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપ ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવદિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની એને માહિતી આપેલી ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટોડિલિટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા જેથી એ ઓટો ઓટોડીલેટ થતા હતા એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબલિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોટો સોંપેટ જોવા મળે છે કે વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી એનાથી એને મેસેજ વગેરે કરી લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે પાકિસ્તાન સાહેબ ના પાકિસ્તાન નથી ગયો એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એ જે અવેદિકા પ્રિન્સ છે એને એક મોબાઈલ નંબર માંગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું હા એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થઈ ગયો છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા પંદર એક દિવસ ત્યાં ઇનપુટ ઉપર કામ નંબર એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે એફએસએલમાંથી જે ડેટા રિડ્રાઈવ થશે રિલેટેડ ડેટા છે એ મા સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે તો એ દુનિયામાં કોઈપણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે